મિત્રો, આજે તારીખ છે સત્તર છ બે હજાર પચીસ. આમ તો સોળ છ બે હજાર પચીસના એટલે કે જય રાત્રિના સાડા દસ વાગ્યાથી હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસવાનું ચાલુ થયું છે. આજે અગિયાર વાગ્યા એટલે રાત્રિના જય રાત્રિના સાડા દસ વાગ્યાથી તો આજે દિવસના સાડા અગિયાર વાગ્યા સુધીમાં, અગિયારથી સાડા અગિયાર વાગ્યા સુધીમાં સાડા ચાર ઇંચ જેટલો હળવદ પંથકમાં વરસાદ વરસ્યો એવું સરકારી ચોપડે નોંધાયું છે. મિત્રો, તેની સાથે વરસાદના કારણે ઘણા બધા વિસ્તારો એવા નીચાણવાળા હોય તો ત્યાં પાણી પણ ભરાવાની સમસ્યા થઈ છે. કેટલી જગ્યાએ વીજપોલ પણ ધરાશય થઈ ગયા છે તો કેટલી જગ્યાએ લાઇટો પણ ગુલ થઈ ગઈ હતી. આવી ઘટનાઓ છે તે સામે આવી હતી. ક્યાંક વીજપોલો પણ પડી ગયા છે, રસ્તાઓ પણ બંધ છે. વીજ શોક લાગતા એક ગાયનું પણ મોત થયું છે. એક વ્યક્તિ પણ વીજ શોક લાગ્યો તો જો કે અત્યારે એની તબિયત સારી છે. આ તમામ જે કંઈ મિત્રો અપડેટ છે, અપડેટ આપી છે. પહેલા વાત કરીએ મિત્રો તો સોળ છ બે હજાર પચીસના રાત્રિના સાડા દસ વાગ્યાથી સત્તર છ બે હજાર પચીસના અગિયાર વાગ્યા સુધીમાં દિવસના સાડા ચાર ઇંચ, ચારથી સાડા ચાર ઇંચ હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો એવું સરકારી ચોપડે નોંધાયું છે. તેની સાથે મિત્રો હળવદથી સરાને જોડતો જે રોડ છે ને દીઘડિયા પાસે બ્રાહ્મણી નદી પસાર થાય છે, તો આ બ્રાહ્મણી નદીમાં પાણી આવી ગયું છે, જેના કારણે વાહન વાહન વ્યવહાર જે છે એ સંપૂર્ણપણે બંધ છે. રાત્રિના બાર વાગ્યાથી અત્યારે દિવસના બાર વાગ્યા હજી સુધીમાં વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે, કારણ કે નદીમાં પાણી આવી ગયું, ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. બંને કાંઠે જે છે તે વાહનોના થપ્પા લાગી ગયા છે. તેની સાથે ચિત્રોડીથી આગળ જે કોંઢથી સરાને જે રસ્તો જોડે છે અને ત્યાં આગળ પુલનું નિર્માણ કાર્ય પણ ચાલુ છે, પરંતુ બેઠો પુલ અત્યારે જે છે તે બનાવવામાં આવ્યો તો એ પણ સંપૂર્ણ ધોવાઈ ગયો છે, કારણ કે ચોટીલા, મૂડી કે થાન એ બાજુ વરસાદ થયો છે અને વરસાદનું પાણી જે છે એટલે પાંચાળ પંથકનું જે પાણી છે મિત્રો એ બધું આપણે બ્રાહ્મણી ડેમમાં આવતું હોય છે, બ્રાહ્મણી એક ડેમમાં. એટલે હાલ અત્યારે બ્રાહ્મણી એક ડેમમાં પાંચથી છ હજાર ક્યુસેક્સ પાણીની જે છે એ આવક થઈ રહી છે. અઢીથી ત્રણ ફૂટ જેટલું પાણી જે છે એ આજે સત્તર છ બે હજાર પચીસના બાર વાગ્યા સુધીમાં બ્રાહ્મણી ડેમમાં જે છે મિત્રો એ પાણી આવી ગયું છે. હાલ અત્યારે બ્રાહ્મણી ડેમ એક એટલે કે હરપાલ સાગર ડેમની સપાટી ચૌદ ફૂટની છે, સત્યાવીસ થાય ત્યારે ઓવરફ્લો થાય છે. આ મોસમનો પહેલો વરસાદ છે અને એ પણ એટલો વરસ્યો છે. હળવદ શહેરના પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યાને હોય, પરંતુ પાલિકા તંત્ર જે છે કે પાલિકાની ચૂંટાયેલી બોડી, આ પ્રમુખને બધા છે એ વહેલી સવારથી જુદા જુદા વિસ્તારોમાં ફરી રહ્યા છે. સ્વાભાવિક વાત છે, વરસાદ થાય એટલે પાણી ભરાવાનું છે, પરંતુ પાણી ભરાયા પછી એનો નિકાલ કરવાની જે કંઈ કામગીરી છે એ સો ટકા નગરપાલિકાનું તંત્ર જે છે મિત્રો એ કરી રહ્યું છે, આપણી નજરની સામે છે. તેની સાથે મિત્રો બીજી એક વાત કરી તો હળવદ એપીએમસીમાં આજથી એટલે કે સત્તર છ બે હજાર પચીસથી બપોરથી તમામ આવકો જે છે એ બંધ કરી છે, કારણ કે વરસાદી વાતાવરણ છે, વરસાદ વરસી રહ્યો છે એટલે ખોટા પલળે ને વળી પાછા માર્કેટ યાર્ડ વાળાને એવું થાય કે ભાઈ આપણું નામ નહીં આવે.
એટલે તમામ આવકો જે છે તે વરસાદી વાતાવરણને ધ્યાને લઈ અને તમામ આવકોના હરાજી કાર્ય જે છે તે આજ બપોરથી બંધ કરવામાં આવ્યું છે. નવી જ્યારે આવક લેવામાં આવશે, હરાજી કરવામાં આવશે તો માર્કેટ યાર્ડના વોટ્સએપ ગ્રુપોની છે એમાં માર્કેટ યાર્ડ જાહેર કરશે મિત્રો. તેની સાથે મિત્રો વાત કરીએ તો હળવદનું આ બ્રાહ્મણી એક ડેમમાં પણ અત્યારે પાણીની આવક થઈ રહી છે અને એક ઓવરફ્લો થાય પછી જ બીજામાં આવે છે, એટલે કે શક્તિસાગર ડેમ બ્રાહ્મણી બે ડેમમાં એની કંઈ અપડેટ અત્યાર સુધીમાં કંઈ છે નહીં. તેની સાથે આ જઈ રાત્રિના જોરદાર પવન ને વરસાદને એ બધું આવ્યું એના કારણે ખેતીવાડીના હળવદ પંથકના એકસો ને સુડતાલીસ જે ફીડરો છે મિત્રો એ બંધ છે અત્યારે, કારણ કે ક્યાંક તાર તૂટી ગયા હોય, ક્યાંક વીજ પોલ પડી ગયા હોય, આવી ઘટનાઓ છે મિત્રો એ બની છે. તેની સાથે ધનાડાનો જે ધનાડા ગ્રામ પંચાયતનો જ વિસ્તાર છે કૃષ્ણનગર ને ઘનશ્યામનગર ને ત્યાં આગળ લાઇટને નથી એવું પીજીવીસીએલ તંત્રને કહી રહ્યા છે કે વીજ પોલને પડી ગયા, એટલે આવી થોડી સમસ્યા છે, કામ અત્યારે ચાલુ છે. આઠક જેટલા વીજ પોલ પડી ગયા હોય એવી માહિતી જે છે તે પીજીવીસીએલ તંત્રને અત્યાર સુધી પહોંચી છે. જો કે વીજ પોલ વધુ પડી ગયા છે કારણ કે જોરદાર પવનની સાથે વરસાદને એ પણ હતો. તેની સાથે મિત્રો કોઈબા છે, કોઈબામાં વીજ શોક લાગતા એક ગાયનું પણ મૃત્યુ થયું હોય એવી માહિતી જે છે એ માહિતી મળી રહી છે. તો આ તમામ જે કંઈ વરસાદની અપડેટ છે મિત્રો એ અમારા સુધી જે કંઈ અપડેટ આવી છે એ તમારા સુધી પહોંચાડી. બાકીની જે કંઈ ઘટનાઓ બની હોય કે વરસાદને લઈને કંઈ નુકસાની હોય, વરસાદને લઈને કંઈ સમસ્યાઓ હોય તો એ તમે કોમેન્ટમાં પણ જણાવો છો. તેની સાથે મિત્રો ઘણી જગ્યાએ પાણી ભરાવાની ને એની પણ સમસ્યાઓ સર્જાણી છે, અમને ખબર છે, પરંતુ આપણી પણ એક મિત્રો થોડી એક એ ફરજ છે, તંત્રનું ધ્યાન દોરીને ન આવતા હોય. ઘણી વખત મિત્રો એવું પણ બનતું હોય છે, માની લીધું કે આપણે જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં વરસાદ થયો એટલે પાણી ભરાવાની સમસ્યા થઈ, પાણી ભરાણું, પરંતુ પછી એને બારેક કલાક વહી જાય, પાંચ છ કલાક વહી જાય ને તેમ છતાંય પાણી ઓસરે નહીં તો એ સમસ્યા કહેવાય. બાકી વરસાદ થાય તો પાણી સ્વાભાવિક વાત છે મિત્રો ભરાવાનું છે, પણ ઘણા બધા લોકોને મને એવું હોય છે કે ભાઈ વરસાદ ચાલુ હોય ને પાણી ભરાણું હોય એટલે એમ કે ભાઈ અમારા વિસ્તારમાં પાણી ભરી ગયું ને અમારે અહીંયા પાણી ભરી ગયું, પણ હકીકત મિત્રો એવું હોય છે વરસાદ થાય એટલે પાણી ભરાવાનું છે, પરંતુ પાણી ભરાયા પછી બાર કલાક છ કલાક પછી પણ એ જો પાણી ઓસરે નહીં, પછી પણ એ પાણીનો કોઈ નિકાલ ન હોય તો પછી આપણે તંત્રનું કે એનું ધ્યાન દોરી કે તંત્રને કે એને કઈ ગ્રામ્ય વિસ્તાર હોય તો તાલુકા પંચાયતને કઈ, ગ્રામ પંચાયતને કઈ, શહેરી વિસ્તાર છે તો નગરપાલિકાને એને કઈ, તો એ સમસ્યાનું મિત્રો હલ થઈ શકે. આભાર જે મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.